ત્યારે મને પણ વિચાર થયો દીધા હોત તો અપંધ ધારાસભ્ય હતા ક્યાંથી તમારા માટે કામ કરી શકે કોઈ વિકાસનું કામ જ ના આવે ગયા પાંચ વર્ષનો અપંધ ધારાસભ્ય હું નથી કેતો એ ધારાસભ્ય પોતે કે જે તો અપન હતો તો અપણના રાજમાં કામો વિકાસ ના આવે આ શિક્ષિત ધારાસભ્ય આવ્યો છે ને એટલે આજે તમારા માટે આ વિકાસના કામ લઈને આવ્યા છે